પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News. નમસ્કાર. ધ એચ.બી. કાપડિયા ન્યૂ હાઈસ્કૂલ દ્વારા કલ આજ ઓર કલના થીમ શીર્ષક વાર્ષિક મહોત્સવ યોજાયો. કલોલ ભારત માતા ટાઉન હોલ ખાતે ધ એચ.બી. કાપડિયા ન્યૂ હાઈસ્કૂલ છત્રાલ, ઇફકો અને કડી શાખા દ્વારા કલ આજ ઓર કલની થીમ શીર્ષક વાર્ષિક મહોત્સવ યોજાયો. આ કાર્યક્રમમાં છત્રાલ, કડી અને ઇફકો બ્રાન્ચના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મનુષ્ય જીવનની ગઈકાલ કેવી હતી, કેવી હશે અને કેવી રહેશે તે વિષય પર થીમ ઉપર મોટા ભાગના કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. ત્રણેય બ્રાન્ચના થઈને લગભગ 600 જેટલા વિદ્યાર્થીઓએ સ્ટેજ ઉપર પ્રવૃત્તિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં અંદાજે 2000 જેટલા લોકો સવારે અને સાંજે મળીને ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રવૃત્તિઓમાં લાઈવ મ્યુઝિક સાથે લાઈવ નૃત્ય ને સ્વાગત ગીત, farmer theme, education theme, sports theme, Ramayana in square feet, Ganga Maiya, garba જેવા અલગ અલગ કાર્યક્રમો ખૂબ જ ઉત્સાહપૂર્વક રજૂ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળાના ટ્રસ્ટી શાશ્વત કાપડિયા સાહેબ, શ્રીમતી મેડમ એકતા કાપડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિશિષ્ટ મહેમાન તરીકે ગાંધીનગર જિલ્લાના ડીઈઓ સાહેબ શ્રી ભગવાનભાઈ પ્રજાપતિ તથા ગાંધીનગર જિલ્લાના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી મુકેશ સિંહ ચાવડા હાજર રહ્યા હતા અને તેમને પોતાના ઉદ્બોધનમાં સંસ્થાના ટ્રસ્ટી શ્રી પ્રિન્સિપલ મેડમ તથા શિક્ષકોને બિરદાવ્યા હતા. તમે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસમાં પ્રયત્ન કરી રહ્યા છો. આ કાર્યક્રમ બે ભાગમાં કરવામાં આવ્યો હતો. નર્સરીથી ધોરણ 3ના વિદ્યાર્થીઓનો કાર્યક્રમ સવારે રાખવામાં આવ્યો હતો અને ધોરણ 4થી ધોરણ 12ના વિદ્યાર્થીઓનો કાર્યક્રમ સાંજે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અંતે ટ્રસ્ટી શાશ્વત કાપડિયા સાહેબે પોતાના ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓનો સંઘર્ષ, સંકટનો સામનો કરી આગળ વધવાની પ્રેરણા આપી હતી. છત્રાલ બ્રાન્ચના પ્રિન્સિપલ મેડમ, વિદ્યાર્થીઓ, વાલીઓ, પધારેલા મહેમાનો અને એ સાથે સાથે સેવામાં હાજર તમામ લોકોનો પોતાના ઉદ્બોધનમાં આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં કડી બ્રાન્ચનો પૂરો સ્ટાફ, ઇફકો બ્રાન્ચનો પૂરો સ્ટાફ, પ્રિન્સિપલ મેડમ, ચાંદખેડા બ્રાન્ચના પ્રિન્સિપલ મેડમ તથા ત્યાંના કોઓર્ડિનેટ્સ હાજર રહ્યા હતા. બંને સમય એટલે કે બપોરે અને રાતના આવેલા તમામ વાલીઓ, વિદ્યાર્થીઓ, મહેમાનો તથા સંસ્થા દ્વારા સ્વરૂચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. Deepmala News, Kalol.
नमस्कार। एच.बी. कापड़िया न्यू हाई स्कूल छतराल कड़ी कलोल ये वार्षिक महोत्सव, जिसका टाइटल कल आज और कल रहा, आज उसका समापन हुआ, जिसमें 600 से ऊपर बच्चों ने स्टेज पर अलग अलग परफॉर्मेंसेस दिखाए और हमारे कल आज और कल को जोड़ते हुए नन्हे बच्चों से लेके 12वीं कक्षा के बच्चों ने बहुत रंगीन परफॉर्मेंसेस के साथ कम से कम 2000 ऑडियंस को आज मंत्रमुग्ध किया। इस सभी के लिए मैं संस्था के मैनेजिंग ट्रस्टी श्री शाश्वत कापड़िया सर, Ekta ma'am, principal of Chhatral Kadi Chand भैया की शुक्रगुजार हूँ, जिन्होंने यहाँ पे अपने अमूल्य समय देकर हमें प्रोत्साहित किया और जो टीम मेरे साथ जुड़ी रही, उसके जो कोऑर्डिनेटर्स हैं और सभी ने जिस तरीके से अपने अपने अलग अंदाज में इस शो को संभाला है, मैं उनका कोटि कोटि धन्यवाद ज्ञापित करती हूँ। सभी पेरेंट्स का धन्यवाद कि इस विंटर के माहौल में भी उन्होंने इतनी दूर आके सभी बच्चों और स्टाफ का मनोबल बढ़ाया। धन्यवाद।